નવરાત્રીમાં વરસાદ બનશે વિલન, હવામાન વિભાગની આજની આગાહી શું છે તે ખાસ જાણીએ. આજે બાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક વધુ ભાગોમાંથી વિદાય લઈ ચૂક્યું છે. હવે આગળ શું વરસાદ પડશે? નમસ્કાર, તમારું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું કાજલ સુવા. ગુજરાતમાં આજથી નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા છે કે વરસાદ પડશે તો નવરાત્રી કઈ રીતે રમીશું. આ અંગે હવામાન વિભાગની આજની આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આજે છ જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી છે. જોકે ચોવીસ કલાક બાદ રાજ્યમાં ક્યાંય ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સવારે સાડા આઠ કલાક સુધીના ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ વરસાદ પડ્યો છે. આ સાથે કચ્છમાં હવામાન શુષ્ક હતું. ગુજરાતમાં આજથી નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા છે કે વરસાદ પડશે તો નવરાત્રી કઈ રીતે રમશું. આ અંગે હવામાન વિભાગની આજની આગાહી સામે આવી, જેમાં ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે છ જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. જોકે ચોવીસ કલાક બાદ રાજ્યમાં ક્યાંય ભારે વરસાદની આગાહી આપવામાં ન આવી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સવારે સાડા આઠ કલાક સુધીના ચોવીસ કલાક સુધીમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ અલગ અલગ સ્થળોએ વરસાદ પડ્યો છે. આ સાથે કચ્છમાં હવામાન શુષ્ક હતું. હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે બાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગોમાંથી વધુ વિદાય લઈ ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા હવે તરનતારન, સાંગરૂર, જીંદ, રેવાડી, ટોક, મહેસાણા, પોરબંદર અને પૂર્વમાંથી પસાર થઈ છે. આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો તથા ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. આ પ્રદેશમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાના પવનો નીચા સ્તરે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભેજનું સંકલન થઈ રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નવરાત્રીના પહેલા દિવસે બાવીસમી સપ્ટેમ્બરથી આસો નવરાત્રીના પહેલા દિવસે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે બાવીસ થી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે તેવી આગાહી છે. જો કે માછીમારો માટે દરિયો ન ખેડવા અંગેની કોઈ ચેતવણી નથી. આ સાથે આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી છે. ચોવીસમી સપ્ટેમ્બર સુધી ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.